હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. મારી લાજુ હો એ આખલડીની પાપણું ગાડો માણારાજ, ઈ રે આંખ્યુંમાં મારે ડૂબી જાવું છે, ઈ રે આંખ્યુંમાં મારે ડૂબી જાવું છે, મારી લાજુ હો. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં આ જ રીતે તમને મનોરંજન, મનોરંજન અને મનોરંજન જ માણવા મળશે. તો રાહ કોની જોવો છો? ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. તો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું અને હવે જાઉં નીચે, કારણ કે ચા નાસ્તો બાકી છે. ચા નાસ્તો કરીને ફ્રેન્ડ્સ બધા જ કામ જે કરવાના છે એ પણ ચા નાસ્તો થઈ ગયા પછી. અને અહીંયા જો મોર્નિંગમાં
કેમ છો? Good morning, good morning.
આ શું ધમાલ, આ શું કર્યું સવારમાં?
તમે લોકોએ મને બદનામ કરી રાખ્યો છે ને આખા દેશમાં કે ભાઈ બોડી નથી બનતી યાર ધમાલ તારી, તું કેટલું ખાય છે, બધું જાય છે ક્યાં?
બદનામ એટલે? હા,
એટલે હવે હું તમને બદનામ કરીશ કે ભાઈ કહેતા હતા ને બોડી નથી બનતી, બોડી નથી બનતી, એટલે હવે જો આ 5-5 કિલોના હાથમાં ઉઠાઈ લીધા છે, મંડી પડ્યો છું.
બદના તૂટી જશે હાડકા જે રહ્યા ને, હાથ બાથ તૂટી જશે.
મેં કીધું તૂટી જશે, આ તૂટી જશે, યાર તમે બદનામ જ કરો છો ને.
બદનામ
બતાવું તમને, જો હવે જે બોડી બનશે ને ટાઈગર શ્રોફને પાછળ મૂકી દેશે.
શું બતા? હા હા, એ સાચી વાત. તું ટાઈગર શ્રોફના ધમાલ ફોલો કરે એટલે હવે કંઈક કરીને બતાવીશ.
હવે વિદ્યુત જામવાલને ફોલો કરીશ. પેલો જે જંગલી વાળો હીરો છે ને ઉપા, હવે એના જેવી બોડી બનાવીશ અને તમને લોકોને બદનામ કરી દઈશ.
સારું ચાલ, હવે મૂકી દે દૂધ. પેલું દૂધ પીવાનું મેં તને કીધું, દૂધ પીવાનું ચાલુ કરી દે, હવે મૂકી દે એને.
2 જ મિનિટ ખાલી, 2 જ રેપ બાકી.
દુખી જશે બેટા, આ રીતે ના હોય પછી એ શાંતિ શાંતિ.
દુખશે તો પછી તમને, આ મને ખબર છે તમારી મોનોપોલી છે, દુખી જશે નહીં, બોડી બની જશે, પછી તમારા લોકોનું પત્તું કપાશે. એટલે પછી તમે લોકો તો કહેવાના જ ને કે ભાઈ રહેવા દે, હાથમાં દુખી જશે.
વનિતા, અહીંયા શું કરે તું?
બોલો, આવો પધારો. આ ચાર્જિંગ ચાર્જિંગ કરતી હતી ફોનમાં.
ચાર્જિંગ? ઓકે, હવે સાંભળ, દરેક લોકોની કોમેન્ટ હોય કે રાજદીપભાઈ તમે અમારી કોમેન્ટો ગાઓ છો પણ વનિતા બેન ગાતા નથી, એટલે વનિતા બેનને બ્લોગમાં ગવડાવો.
બોલો.
એટલે એક મેલડીમાંની ફરમાઈશ છે, ગઈ નાખ.
કહી નાખ્યું એક સરસ મજાનું મેલડી માનું સોંગ.
હે માગ્યું થોડું ને આપ્યું ઘણું, ભરી દીધા ભંડાર, પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ. પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ.
અને આ ગરીબની મેલડી ચાહકોને કહી દે કે આપણી Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં આ ગીત છે, તો બધા જ જોજો.
હા તો ફ્રેન્ડ્સ, તમને જણાવવાનું કે Rajdeep barot ઓફિશિયલ અમારી ચેનલમાં આ ગરીબની મેલડીવાળું સોંગ અમે રિલીઝ કરેલું છે, તો તમે ચોક્કસ બધા જુઓ, તમને ખૂબ ગમ્યું છે અને વધારે ગમશે.
ક્યાં નીકળ્યા?
ફરવા.
ફરવા સિવાય કઈ વાત નથી.
કોઈ વાત જ નથી, કંટાળી ગયા તો આખો દિવસ કંટાળો આવી ગયો.
તમે તો અત્યારે રેડી થઈ ગયા એકદમ, પાકેટ પાકેટ ભરાઈને.
ચકાચક પર્સ વર્સ બનાવી.
કોણ કોણ જાઓ છો?
હું અને શ્લોક.
શ્લોક બારોટ એમ ને?
હું અને શ્લોક બારોટ.
શ્લોક બારોટ, Vanita barot અને શ્લોક ઉર્ફે ધમાલ. પણ ફરવા એટલે કઈ જગ્યાએ જાઓ છો મને ખાલી કહો.
જગ્યા પાછી પૂછવાની તમારે, મારે તમને બતાવવાની એમ.
શું પણ
તમારના જ્યાં ફાયદાવાળી વાત હશે ત્યાં જઈશું.
ફાયદા એટલે જો ખરીદી ના કરે, મોલમાં જાઓ કે ગમે ત્યાં જાઓ,
મોલમાં તો ખરીદી કરવા માટે તો જઈએ,
આડે ધડ ખરીદી ના કરતા પ્લીઝ.
આડેધડ નહીં કરીએ, જેની જરૂર હશે એટલું જ કરીશું.
બસ એટલું લેજો, એમની મારે ના નથી, પણ ધમાલ ભાઈ ટોલી ના ભરે.
ના ના, એવું તો નહીં કરે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે હું મોલમાં આવી ગયો છું અને અમે બે જણા જ આવ્યા છીએ અત્યારે, ખાલી મમ્મી અને હું.
હાય ફ્રેન્ડ, કેમ છો બધા?
અમે બે જ અત્યારે આવ્યા છીએ. હું પપ્પાને, પપ્પા આવવાનું કહેતા હતા પણ હું જ લઈને ના આવ્યો, કેમ કે પછી તમને ખબર જ છે થોડુંક ટોકાટોકી થઈ જાય. હું કંઈક વધારે લઈ લઉં ને પપ્પા પછી બોલે, અને હું શોપિંગ કરી લઈશ તો ઘરે જઈશ પછી એમને ખબર પડશે તો ચાલશે, કેમ કે ઘરે જઈશ પછી એ કંઈ કરી બી નહીં શકે. એટલે અત્યારે જુઓ આ બધું ઉઠાઈ લેવાનું છું. શું કેવું મમ્મી તારું?
આખો મોલ ઉઠાવવાની ઈચ્છા છે?
આ શું છે? ચલો પેલા ચોકલેટ વાળા ડિપાર્ટમેન્ટમાં જઈએ.
આખો મોલ ઉઠાવવાની ઈચ્છા. ચલો
અહીંયા પાછળ.
ચલતે.
અરે પાછળ છે, પાછળ અહીંયા આ રહી. જો અત્યારે ખાલી મમ્મીએ ભેલ લીધી છે. તું ચલ ચલ. તો ફ્રેન્ડ્સ, આ છે ચોકલેટ નો ભંડાર.
લેવાની
આ ચોકોમિની
કઈ છે? લેવી જ ના.
ના ના, આ નહીં, હવે કંઈક અપગ્રેડેડ લઈશું. લઈએ લઈએ કંઈક સારું લઈશું. પેલા તો આ દેવભાઈની ફેવરેટ છે આ
એ શું છે?
છુપાછુપ છે. દેવભાઈ ખાઈને છુપાછુપ થઈ જશે.
એવું ના ખવાય.
ખવાય ભાઈ, બધું ખવાય. સો ફ્રેન્ડ્સ, હવે ભાઈને ફોન લગાવ્યો છે તો જોઈએ ભાઈ શું કહે છે.
હા દેવભાઈ,
હા, બોલ બોલો.
શું લાવવાનું છે તમારા માટે?
તું શું લેવા ગયો છે?
હું તમને કહું છું હો, ખાલી ભરોસો, તમારા ઉપર ભરોસો કરું છું. બધી વાત તમને ખબર છે, આ બી તમને કહું છું, હવે ભરોસો ના તોડતા.
અરે, મને નથી ખબર વાત, એટલે તો કઉ છું.
અરે ના, હવે જો હું અત્યારે કોલ્ડ ડ્રિંક વાળા ડિપાર્ટમેન્ટમાં છું, તો બોલો તમે, તમારે શું જોઈએ છે?
કોલ્ડ ડ્રિંક નથી લેવાનું ભાઈ, પપ્પા જોઈ જશે.
શું?
પપ્પા જોઈ જશે, કોલ્ડ ડ્રિંક નથી લેવાનું.
અરે હું સંતાડી દઈશ ને, એ બધું મારું કામ છે બસ. બાકી તમે બોલો, તમારે જોઈએ છે શું?
અરે, તારું કામ છે, પણ પપ્પા એ સ્ટ્રિક્ટ વોર્નિંગ આપી છે કે કોલ્ડ ડ્રિંક ઘરમાં ના આવવું જોઈએ. જો કોલ્ડ ડ્રિંક ઘરમાં આવ્યું તો તમે બે જણા બહાર.
અરે અરે ભાઈ, હું બચાવી લઈશ ને, હું છું યાર, તમે ટેન્શન ના લો, નો ટેન્શન.
બે ભાઈ, તું યાર હર વખતે ફસાઈ જાય છે મને.
હા, હવે તમે એવા કામ કરો છો તો ભરાઈ દઉં ને.
હર વખતે ફસાઈ આવી જાય છે, મને બોલે છે પપ્પા.
અરે ના યાર, તમે આઈ જાઓ. અરે આઈ જાઓ, શું તમારે શું જોઈએ છે કહી દો, હું લઈ લઉં.
આઈ જાઉં ક્યાં? હા,
શું જોઈએ છે કહી દો ને.
લો જો યાર.
બે હું કોઈ વસ્તુ નહીં ભરાવું, તમે નહીં ભરાવાના, બરાબર? હું તમારે જોઈએ છે શું એ કહી દો મને.
હું તો ભાઈ, જો પપ્પા કઈ ગયા તો કઈ જવા ગયા.
અરે કોઈ વાંધો નહીં, કહી દેજો, પણ અત્યારે તો કયો, અહીંયા હું ઊભો છું યાર ક્યારનો.
સારું ચાલ, એક લેતો આય.
શું શું એક
અરે, કોલ્ડ ડ્રિંક.
પણ કોલ્ડ ડ્રિંકમાં શું અહીંયા આટલી અઢળક વેરાયટીઓ છે?
હા, તો હેલ લેતો આય મારા માટે.
જોયું, આ બ્લોગમાં બધું રેકોર્ડ થયું છે, હવે જુઓ તમે, પપ્પા જોશે એટલે વાત.
બે બ્લોગ નું શું તું પણ બ્લોગ બ્લોગ, હું શું કેવા માંગુ છું, તું બ્લોગ તારે જે વાત બરાબર છે, પણ કોલ્ડ ડ્રિંક નથી લાવવાની, ચોખ્ખું કહું તને.
અરે હા, હવે બદલાઈ ગયા. ચલો હું લાવું છું તમારા માટે. તો ફ્રેન્ડ્સ, હું અત્યારે કોલ્ડ ડ્રિંક શોધી રહ્યો છું, જિસકા મુઝે થા ઇંતજાર, વો ઘડી આ ગઈ. હવે જુઓ, હવે જે જલસા કરાવું ને. દેવભાઈ નું લઉં કે ના લઉં? લઈ લઈએ ચલો, પછી એ બી ઘાટા પડશે મને બોલે પાછા. તો હેલ લઈ લીધું. હવે સ્ટિંગ એ તો ઓલરેડી મળે જ છે. સ્પ્રાઇટ નહીં યાર, થમ્સઅપ, થમ્સઅપ કઈ છે? હા, થમ્સઅપ લઈએ. થમ્સઅપ, સ્પ્રાઇટ. હજી આ કશું નથી, હજી બાકી છે મેગી ને એ બધું બાકી છે. કેટલી બધી વસ્તુઓ બાકી છે ભાઈ. પપ્પા જો જોશે ને આ પછી ગાંડા થઈ જશે. હવે
ઉપર ચલો, ઉપરના ડિપાર્ટમેન્ટમાં
ઉપરના ડિપાર્ટમેન્ટમાં શું કરવું છે હવે?
બધું બહુ છે ત્યાં તો, ખરી જ વસ્તુઓ જ બધી ત્યાં છે.
શું છે?
ચલો, આપણા ફાયદા વાળું.
હા, તારા ફાયદા વાળું છે, આપણા નહીં. મારે તો ઘાટો છે ઉપર, મારે બધું અહીંયા છે.
તારે બધું અહીંયા છે.
ચલો હવે મમ્મી કહે છે તો જવું તો પડશે. જો લિફ્ટ તૈયાર જ હતી આપણા માટે. મમ્મીના આ લિફ્ટમાં બહુ ડર લાગે નહીં?
કાલે મને નથી લાગતું જરાય નહીં.
આ વાળી
કોણે કીધું તને?
લાગે જ છે ને તને?
ફેંકા.
તું ફેંકા, તને બહુ બીક લાગે છે આ લિફ્ટમાં.
ના
જો લાઈટ બંધ થઈ જાય તો
સરકટિકા આતંક.
સરકટે કા આતંક. હજી આ કોઈ આતંક નથી, બધું થશે. અભી રૂકો જરા, સબર કરો.
તું બધા હોરર હોરર પિક્ચરો બતાવે છે ને પછી
આપ आप नहीं, आप अभी से लुढ़क जा रहे हो तो फिर हम क्या करें?
ऐसे થોડી લુડક જાએંગે.
હા જો આવી ગયો તમારો ફ્લોર. બે યાર મમ્મી તારી જોડે આમાં છે ને આ જ લોચા હોય છે. તું શું થોડું જોરથી બોલ, કશું સંભળાતું જ નથી.
કયા લોચા છે? કયા લોચા છે?
સો ફ્રેન્ડ્સ, બધો સામાન લઈ લીધો છે, અમે આવી ગયા મોલ થી બહાર. કટ્ટુ આપ્યું અમને સ્પેશિયલ. મેં બૂમ જ પડાઈ દીધી. હવે પપ્પા જોશે તો ગબડી જશે, ચક્કર ખાઈ જશે આજે. હે મમ્મી, ઘરે બધા જોશે તો આજ પતા નહીં મેરા ક્યા હોને વાલા હૈ.
હલો, એવું જ થવાનું. ધમાલના ધમાલને સાચવી લેજે એવું કીધું તું, પણ હવે જોઈએ ઘરે જઈને શું થાય છે.
અગર ના મમ્મી આ અભી મરને સે ક્યા ડરના, चाहे हम इनके हाथों मरे या उनके हाथों, मरना तो है ही हमें, तो मरने से डरना ही क्या है हमें। અરે ભાઈ
અલ્યા ઓય
મેં કીધું તું ઓછું લે, ઓછું લે,
એટલું વજન છે ને આમાં.
મમ્મી, આ બધું શું છે યાર?
બધું બહુ ના લે, બહુ ના લે. મેં કીધું તું થોડું માપનું લે.
હા ગંગા નહીં ગયા ભાઈ, આ ત્યાંથી અહીં લાવતા લાવતા.
ઓ ગંગા, કઈ યમુનાથી આ બધું લઈ આયા?
શું શું એટલા આમાં બધો સામાન છે યાર.
મેં કીધું તું કે બેટા માપનું લે, માપનું લે, બહુ ના લે, પણ એને તો એવી ટ્રોલી ભરી દીધી.
જય માહિષ્મતી.
બધું લઈ લીધું પણ શું માહિતી તને ખબર પડે?
લો આ પકડો. અરે પકડો તમે, પકડો.
મેં તને ફોન પર શું કીધું તું?
માપનું લેજો.
શું કીધું તું?
પપ્પાને ખબર પડશે ને તો આપણી બેયની વાટ. આજે ભાઈ
અરે કશું ખબર નહીં પડે. હું અરે એમ કહી દઈશ આમાં વાસણ છે બધા.
એ તો મેં કીધું તું, પણ મારું સાંભળે તો ને.
હું અત્યારથી ઘરની બહાર નીકળું છું ભાઈ,
મેં કીધું તું
એક કામ કરો, અત્યારથી કોલેજ માટે નીકળી જાઓ.
કોલેજ માટે. અત્યારે રાત્રે કાકો કોલેજ કરે?
અરે પણ ગેટે રહેજો ને, મજા કરજો.
કશુંય નહીં ભાઈ, આ બધું તું પાછું આપતો આય.
બેટા વજન બહુ છે, મૂકી દે, તને વજન લાગશે નહીં.
જેની છે મમ્મી,
કેવું
અરે લ્યો આ મૂકી દીધું ભાઈ, don't worry, હું છું ને યાર, હું સિરિયસ જ છું, હું છું, ટેન્શન ના લો તમે લોકો.
પપ્પા વાટ લગાડી દેશે યાર. થોડો ઘણો સિરિયસ થા.
એવી રીતે હું મારી જાદુઈ પોટલીમાં એમને લઈશ ને.
આ પાછો સામાન લાવી દીધો, હું સાફ કરી કરીને મરી જાઉં છું.
હું તો ઉપર જતી રહું છું, હું તો મોઢું બતાવવાની નથી.
તો તે જ લેવડાયું હશે, મને પૂછ ને, તું જ કે હે ને, મને ખબર જ હોય, મમ્મી જ લે વધારે પહેલા.
સૌથી વધારે આણે લીધું છે દેવભાઈ.
એ ભાઈ હવે લાયો તો લાયો, પણ હવે આ બધું તારું કોથળામાંથી બિલાડું કાઢ બધું. ચાલ હવે ફટોફટ કાઢ.
બિલાડું નથી, આમાં સામાન છે બધો.
બિલાડું નથી, સામાન છે લાગે છે તો બિલાડા જેવું.
મારા સામાનને રિસ્પેક્ટ આપવાની, રિસ્પેક્ટ આ છે આમાં.
જો આ કઈક બિલાડું જ છે એવું લાગે છે.
અંદર જાણે માણસ ભરીને લાવ્યો હોય એટલું મોટું દેખાય.
અહીંયા તો
1
આજે પૂરું ભાઈ તારું ખતમ. પપ્પા જોશે એટલે વાર્તા પૂરી.
2.
ખાલી 20 રૂપિયાની આટલી બોટલ લાવીએ છીએ તોય પપ્પા તારા ભૂક્કા કાઢી નાખે.
તમે જુઓ, હા, ખાઓ ભેલપુરી.
ભેલપુરી
કેટલી ખવડાવી દેવાની હોય ગુજરાત.
આવી તો કેટલી પૂરીઓ લાવ્યો છે ભાઈ તું.
તમે જો આ ચોકલેટ, હજી એક ભેલપુરો
ચોકલેટો,
ઓહો
નીકળ્યો.
કોલ્ડ ડ્રિંક્સો, પછી થમ્સઅપ, બે
હો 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 હો,
લો
નાની થમ્સઅપ, બધું કેટલું
thank you
ભાઈ યાર,
બધું લાવ્યો છે.
બાહુબલીની ગદા
અને તો પપ્પા નતા ને એટલે મજા જ પડી ગઈ હતી, બધું ભરવા જ માંડ્યું હતું.
બાહુબલીની ગદા. હા, આ જો
ભરવા માંડ્યો, પણ જો પપ્પા જોશે ને બે શ્લોક બહુ તે ધમાલ વાટ લગાડી દીધી હો.
જો,
ભાઈ યાર,
બસ ભાઈ હવે કઈ ના કાઢ યાર. ઓ તો હેલ,
તમે જ મંગાવ્યું તું ફોન પર.
આ તો બધું જોયું જ નથી મેં.
હેલ તો તમે મંગાવ્યું તું.
હા હેલ મેં કીધું તું ભાઈ, હેલ મેં કીધું તું, પણ આ બધું થોડી મેં કીધું તું કઈ.
આ તો જોયું જ નથી મેં, આ ક્યારે લીધું એ. ચાલો ભાઈ, મારી વસ્તુઓ કાઢ.
આ બધું મેં નતું કીધું હો
તારી
તારી વસ્તુઓ શું યાર, જો હવે
યાર.
એકલા એકલા તારું બધું બતાયા કરે છે.
ફટાફટ તારું આજો. આલે તારા કાંસકા.
એ આ બધું લાવી છે તું, તારા માણસો બી છે.
ફોર્મ ફોર્મના બહાર જવા માટે
અચ્છા બાર.
એ ખાલી ખોખો કોલગેટ કઈ ગઈ?
અંદર છે.
Where is the
હા, અરે યાર યાર ભાઈ, મેં કીધું
શેમ્પુ
L'Oreal? આ મારે કામનું છે
સ્કેમ થઈ ગયો આપણી જોડે.
બે છે,
શેમ્પુ.
એ આપણું છે,
બે છે, તારું અને શ્લોકનું બંનેનું અલગ અલગ.
ઓકે
આ તારું છે.
આ મારું છે પતંજલિ.
પતંજલિ.
અને આ
તો આ લોરિયલ નું કોનું છે?
તારું અને શ્લોકનું.
લો બીજી ભેલપુરી.
આ લોરિયલ નું કોનું છે?
લે, તારી ભેલ.
લોરિયલ આપણું છે. પપ્પા, હું આવી ગયો.
તો શું કરું? આવી ગયો.
આવો પધારો સલમાન ભાઈજી, એવું કઈ કરો યાર મારા માટે. આવો પધારો ધમાલજી.
તને કર્યા જેવું જ છે.
ગરમી લાગે થોડી થોડી
તને ગરમી ગમે ત્યાંથી આવે એટલે ગરમી એસી તો એસી ચાલુ
ભાઈ. તો જો ગરમી એવી વસ્તુ છે ને કે બધાને ગરમી ગરમી થઈ જાય અને માણસ આખો જલવા લાગે, એટલી ગરમી હોય.
તો એસી કર, બીજું શું?
એસી તો બહુ યાર, રાત્રે એસીમાં જ સુઈએ છીએ.
હમ
એમાં ને એમાં મને શરદી થઈ ગઈ જો. એટલે આમ તો મટી ગઈ, પણ તમને એકદમ ઠંડુ ઠંડુ લાગશે એવું કંઈક આપું.
હમ શું?
મસ્ત વસ્તુ છે, એકદમ કુલ થઈ જશો તમે.
શું?
જો યે દેખો,
એ આ ઠંડી વસ્તુ છે? હા,
તો ઠંડી જ છે ને પપ્પા. કુલ થાવ તમે, કુલ થાવ. હજી જુઓ, એનાથી બી ઠંડી વસ્તુ આ છે, એનાથી બી આ છે.
આ તો લાવો ફેંકી આવો હવે આને.
નહીં પપ્પા પ્લીઝ, અરે યાર પ્લીઝ થોડા કુલ ડાઉન થાઓ, સમજો યાર, થોડું અહીં ગરમ માહોલ છે, તમે બી ગરમ થઈ જશો તો.
તો આ તને ના પાડ્યું તું ને મેં,
પ્લીઝ થોડું.
તને ધમાલ બીજું બધું ખાવા પીવાનું કીધું, જ્યુસ પી, પણ આ નહીં લાવવાનું. આટલું બધું કોઈ લાવે?
અરે મહેમાન માટે, હું બી એક મહેમાન જ છું.
તો ઓકે, હવે મહેમાન આવે, કોઈ ગેસ્ટ આવે, એને જ આપવાનું, ફ્રીજમાં પડી રાખવાનું.
નહીં પપ્પા, મહેમાન, હું બી એક મહેમાન જ છું. આપણે બધા મહેમાન છીએ યાર. પીવો કોલ્ડ ડ્રિંક, જલસા કરો. તમને આપું
જવા દે ને ભાઈ, નથી મારે પીવું.
ભાઈ યાર.
સારું ચાલ.
શું સારું ચાલ?
થોડું આપી દે.
થોડું આપી દે. હે, હમણાં ગરમ થતા હતા ને, હવે સારું ચાલ. આ તમે કીધું ને સારું ચાલ, એ ત્યાં પછી મને આમ કંઈક થયું, કંઈક તો કુછ તો ગડબડ હે દયા.
આ હેલ ના ये मेरी प्रिय है।
इसीलिए लाए हैं हम आपके लिए, ये दो दो आपकी है।
ઓકે, ચલો લઈ જાઓ, ચલો ઉપર ઉચકા છે, ઉચકા છે,
ચલો ઉપડો ઉચકાશે.
ચાલો. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે તમારો પ્રિય ધમાલ કેટલો ચાલાક છે. અને ચાલાક તો તમે આજનો નહીં, તમે જ્યારથી જોવો છો વ્લોગમાં ત્યારથી તમને ખબર છે કે ધમાલ જેવો કોઈ વ્યક્તિ નથી. એ વ્યક્તિનું માઇન્ડ એટલું શાર્પ છે કે ભાઈ ક્યાંયથી ને ક્યાંયથી એના દિમાગમાં પ્લાન આવી જાય અને ગમે ત્યાંથી ફ્રેન્ડ્સ એ એના કોલ્ડ ડ્રિંક્સનું જે નક્કી કર્યું હોય ને કે આજે કોલ્ડ ડ્રિંક્સ પીવું છે, અને જે પ્લાન બનાવ્યો હોય એ સક્સેસ કરી દે, કરી દે અને કરી દે. અત્યારે આવ્યો ફ્રેન્ડ્સ, તમે જોયું, અને એણે મને આમ પ્રેમથી, અત્યારે ગરમી બહુ છે, પપ્પા શું કરો છો ને આ કરો છો ને તે કરો, એમ કરીને ધીરે રહીને કોલ્ડ ડ્રિંક્સ પીવાનો પ્લાન બનાવી દીધો. પણ ફ્રેન્ડ્સ, ધમાલ મારો પ્રિય છે અને તમારો પણ પ્રિય છે. આમ તો ઘરમાં નાનું છોકરું હોય દરેકને પ્રિય હોય, એટલે ધમાલ હમણાં નાનો છે એટલે આ રીતે મજાક ને ધમાલ ને બધું કરતો રહે. મોટો થશે એટલે આ બધું જ ભૂલી જશે. તો હું પણ એની જોડે એન્જોય કરતો ખૂબ જ, અને એને કોઈ દિવસ હું ડરાવતો નથી, ધમકાવતો નથી, કારણ કે છોકરાને પ્રેમ, પ્રેમ અને પ્રેમ જ જોઈએ. એટલે જિંદગીમાં ફ્રેન્ડ્સ પોતાના છોકરાઓને ડરાવવા નહીં, ધમકાવવા નહીં. તમે કંઈ લઈ આપો નહીં તો કંઈ વાંધો નથી, પણ એને તમારા પ્રેમની જરૂર છે. એટલે મા બાપે પોતાના દીકરાઓને પ્રેમ જરૂર કરવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.